કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જોઈએ બધા માર્કેટના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. અમરેલી 2711 રૂપિયાથી 4052 રૂપિયા. રાજકોટ 2752 રૂપિયાથી 3905 રૂપિયા. સાવરકુંડલા 2741 રૂપિયાથી 4100 રૂપિયા. જુનાગઢ 2955 રૂપિયાથી 3960 રૂપિયા. વાંકાનેર 3532 રૂપિયાથી રૂપિયા. વિસાવદર 2621 રૂપિયાથી 3852 રૂપિયા. બાબરા 2885 રૂપિયાથી 3933 રૂપિયા. બોટાદ 2811 રૂપિયાથી 4042 રૂપિયા. કોડીનાર 2851 રૂપિયાથી 3975 રૂપિયા. જામનગર 2900 રૂપિયાથી 4132 રૂપિયા. મહુવા 3236 રૂપિયાથી 3895 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર લખશો કે આપ ક્યાંથી વીડિયો જોવો છો. જય જવાન, જય કિસાન.